નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંજેલી તાલુકાના વાણિયા ઘાટી કાંજી ખેડીથી નેનકી ગામ તરફ જતા માર્ગ ઉપર કોઈ અજાણ્યા વાહન ચાલકે એક વ્યક્તિને અડફેટે લેતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. રસ્તાની કામગીરી ચાલતી હોય મોટા વાહનો પસાર થતા સમયે કોઈ વાહન અકસ્માતમાં ઘટના બની હોવાનો સ્થાનિકોનું અનુમાન. ડમ્પરથી માલ સામાન નાખવા આવતા વાહન ચાલકને રસ્તા ઉપર લાશ પડી હોવાનું ધ્યાને આવતા તેમણે કોઈ આસપાસના લોકોને જાણ કરી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. સ્થાનિક લોકોને જાણ થતાં તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી તપાસ કરતા મરણ જનાર વ્યક્તિ સ્થાનિક હોવાનું જાણવા મળ્યું છે. ઘટના સ્થળ સંદર્ભે સંજેલી પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી જઈ અકસ્માત બાબતે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતની ઘટનામાં નેનકીના પ્રવીણભાઈ ભુરસિંગભાઈ પલાસનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થતાં પરિવાર ઉપર આભ ફાટ્યું હતું. જોકે ઘટના બાબતે પોલીસ તપાસ બાદ જ હકીકત જાણવા મળશે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.